બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો AHMEDABAD શહેરમાં તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવ્યા છે, તેમજ પરમિશન વગરના ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા. ત્યારે હવે નવી એસઓપી મુજબ ગેમ ઝોનમાં સુવિધા ઊભી કરવી પડશે અને ત્યારબાદ જૂની ફરી શરૂ થઈ શકશે. શહેરમાં આવેલા વિવિધ ગેમ ઝોનમાં ફાયરના અધિકારીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું અને નવી એસઓપી મુજબ જરૂરી સુવિધા ઊભી કરવા સૂચના આપવામાં આવી. એસજી હાઈવે પર આવેલા કુન બ્લાસ્ટમાં પણ ચેકિંગ કરી સૂચના આપવામાં આવી, જેમાં સાઇનેજીસ બોર્ડ માટે અને લાઇટિંગવાળા કરવા તેમજ વિવિધ ગેમ એવી રીતે ગોઠવવી જેથી ઇમરજન્સી સમયે લોકો દોડી શકે તે અંગેની સૂચના આપવામાં આવી.
લાઇટ અત્યારે લાગેલી છે, એની અંદર ઇમરજન્સી લાઇટનો સુધારો કરાવ્યો છે કે લાઇટ ગયા પછી કે કોઈ પણ દુર્ઘટના કદાચ બની તો લાઇટો ઇમરજન્સી 4 કલાક ચાલે, જેથી લોકોને આવવા જવાનો રસ્તો દેખાઈ શકે અને બહાર નીકળી શકે. અને જે કેબલ છે, એમના ઇલેક્ટ્રિકલ જે બી કેબલ છે, એનું ઇન્સ્ટોલેશન એમણે કરેલું છે, પણ એની અંદર આપણે દરેક પોઈન્ટ ઉપર ફાયર સપ્રેશન સિસ્ટમ પેનલોની અંદર કે કદાચ કોઈ શોર્ટ સર્કિટ થયું કે કોઈ ઓવર હીટિંગ થયું તો એ સપ્રેશન સિસ્ટમથી આગ એ પેનલ સુધી જ રોકાઈ રહે.